આજરોજ રાજકોટ જિલ્લાના જસદણ વિછિયા ખાતે આપના ગુજરાત પ્રમુખ ઈસુદાન ગઢવી, સૌરાષ્ટ્ર સંગઠન મંત્રી અજીતભાઈ લોખીલ, પ્રદેશ યુવા સંગઠન મંત્રી બ્રિજરાજ સોલંકી તથા જિલ્લા અને તાલુકાના અન્ય હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યકર્તાઓનો ઉત્સાહ અને પોતાના જેવી આમ જનતાના હકો માટે સંઘર્ષ કરવાની ઈચ્છા સ્પષ્ટ કરે છે કે આમ આદમી પાર્ટીનું સંગઠન મજબૂત બની રહ્યું છે. રિપોર્ટર જિજ્ઞેશભાઈ સિદ્ધપરા સાથે cameraman Rasikbhai Visavaliya, Azad media live, Jasdan.
હશે ત્યારે પત્ની રસોડામાંથી બહાર આવતી હશે કે આ ગેસના સિલિન્ડરનું બી બિલ મારાથી નહીં ભરાય, આ વીજળીનું બિલ આવી ગયું છે, વીજળી વાળાના. અને એનાથી આગળ બાઇક પાસે જશે એટલે પેટ્રોલ બાઇકમાં નહીં હોય કે હું મહેમાનને પાછો એસટી સ્ટેન્ડે મૂકી આવું. વાડીએ મોટર ચાલુ કરવા જશે તો અહીંયા દવા લેવાના પૈસા નહીં હોય.
બિલકુલ, આજે જસદણમાં આગામી નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે જસદણની ટીમ સાથે મિટિંગ કરી છે, સભા કરી છે. લોકોને જસદણ નગરપાલિકામાં ભાજપે વર્ષોથી ગંદકી હોય, બજેટમાં ભ્રષ્ટાચાર હોય, રૂપિયા મોટા પ્રમાણમાં જે બજેટ આવે છે એ બજેટ મોટા મોટા નેતાઓના ખિસ્સામાં જાય છે, એ લઈને આજે લોકોને જાગૃત કર્યા છે. લોકોને અમે વચન પણ આપ્યા છે કે જસદણ નગરપાલિકા જો આમ આદમી પાર્ટીની બને છે તો સોસાયટીઓ નક્કી કરશે કે એમને એમનો જે બજેટ છે એ ક્યાં વાપરવો છે. સોસાયટીઓ સાથે મિટિંગો કરીને નક્કી થશે. સાથે સાથે પારદર્શકતા લાવીશું ટેન્ડર સિસ્ટમમાં, કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં, અને પાંચ વર્ષની અંદર આ જસદણમાં જે પંચોતેર વર્ષમાં જે વિકાસ નથી થયો એવો વિકાસ પાંચ વર્ષમાં કરીને આપવાની પણ ખાતરી આપી છે. એટલે જસદણવાસીઓને પણ વિનંતી કરી છે કે ભાજપ કોંગ્રેસ બહુ જોયા, હવે આમ આદમી ઉપર એકવાર વિશ્વાસ મૂકો. અને મને પૂરો વિશ્વાસ છે કે અહીંયા વિધાનસભામાં પણ જસદણની સીટ ઉપર માત્ર સામાન્ય માર્જિનથી આમ આદમી પાછળ રહી ગયું.